જે પ્રકારે ખેડૂતો આપવાનો કાર્યક્રમ કિસાન સૂર્યોદય યોજના ચાલે છે લગભગ સાડા સત્તર લાખ ગામડાઓ જ્યાં ખેડૂત એવામાંથી લગભગ દસ હજાર ગામડાઓની અંદર આજે કિસાન સૂર્યોદય યોજના ધાર દિવસે ખેડૂતોને વીજળી આપવાની શરૂઆત થઈ ચૂકી છે માની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને અમારા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ નો નિર્ધાર છે બજેટમાં એની જાહેરાત કરી છે કે આવનાર ડિસેમ્બર બે ડિસેમ્બર બે હજાર ચોવીસ ની અંદર રાજ્યના સો ટકા ગામોની અંદર ખેડૂતોને વીજળી